lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, શનિ મહારાજે પોતાની ચાલ બદલી, ચાલ વક્રી કરી. તો શનિની પનોતી જે જે રાશિઓ પર હતી એ બદલાઈને હવે વધુ રાશિઓ પર અસર આવી. શનિ જ્યારે વક્રી થાય, શનિ જ્યારે ચાલ બદલે, શનિ જ્યારે રાશિ બદલે, ત્યારે દુનિયામાં ખરેખર ઉથલપાથલ થવાની શક્યતાઓ થાય. ઘણી બધી જગ્યાઓએ એની અસર આપને જોવા મળે. તો આ વખતે કુંભમાં, કુંભ રાશિમાં શનિનું ગોચર છે ને ત્યારે શનિની ચાલ વક્રી થઈ. ધ્યાન રાખવાની એ બાબત છે કે શનિ મહારાજ રાશિ નથી બદલવાના, ખાલી ચાલ વક્રી થઈ છે. એટલે શનિની દ્રષ્ટિ જે બદલાવાની એનાથી ઘણી બધી રાશિઓ પર અસર આવવાની. ઓગણત્રીસ જૂન ઓગણત્રીસ જૂનથી શનિની ચાલ બદલાશે, તે પંદર નવેમ્બર સુધી એકસો ને ઓગણચાલીસ દિવસ સુધી શનિની ચાલ વક્રી રહેશે. જેને કોને અઢી વર્ષની પનોતી ચાલતી હતી, સાડા સાતની ચાલતી હતી, એ લોકોની પનોતીમાં તો અસર બદલાશે, પણ એનાથી જેની પૂરી થઈ ગયેલી એની પર વક્રી શનિની દ્રષ્ટિ આવતા એ લોકોને પણ પાછી શનિની અસર આવે. અને મિત્રો, રાશિઓનું પરિણામ, સાડા સાતીનું, અઢી વર્ષની દૈયાનું પરિણામ અને ગોચરનું પરિણામ ચોક્કસ રીતે રાશિઓ પર અસર કરી જાય. તો આ શનિનું ગોચર કઈ રાશિને કેવું ફળ આપશે એની જાણકારી આપણે આજના વિડીયોમાં મેળવીએ. શનિ જો સીધી ચાલ ચાલે ને તો પાંચ રાશિને અસર કરે, અને શનિ જો વક્રી ચાલ ચાલે ને તો આઠ રાશિ પર તેની અસર આવે. અને બારમાંથી આઠમાં શનિની અસર આવે તો એની અસર તો આપણે દેશ દુનિયામાં જોવા મળે. મકર, કુંભ અને મીન આ ત્રણ રાશિમાં સાડા સાતી ચાલે છે. વક્રી શનિ ધનુને અસર કરશે. ધનુને સાડા સાતીનો છેલ્લો પાયો ફરી ભોગવવો પડે. કર્ક અને વૃશ્ચિકને અઢી વર્ષની પનોતી ચાલે છે. મિથુન અને તુલા પરથી શનિ ઉતરી ગયેલા, પણ વક્રી થતાં પાછી મિથુન અને તુલા પર અસર આવે છે. તો આ રીતે આઠ રાશિઓ આ શનિની વક્રી દ્રષ્ટિમાં આવતી દેખાય છે. શનિ વક્રી થશે એટલે ધનુને સાડાસાતીની અસર ભોગવવી પડશે. મિથુન અને તુલાની મુસીબત પણ આ વખતે વધતી દેખાય છે. ઓગણત્રીસ જૂનથી પંદર નવેમ્બર સુધી શનિની આ વક્રી દ્રષ્ટિ આ રાશિઓ પર અસર કરશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે ભાઈ આ બાર રાશિઓને આ શનિના વક્રી ગોચરની શું અસર થશે, કોને ફાયદો, કોને નુકસાન, કોણ રાજયોગ મેળવવાનું છે, કોણ કરોડપતિ થવાનું ને કોણ રોડપતિ થવાનું છે. તો મિત્રો, આજનો વિડીયો બધા માટે ખૂબ મહત્વનો છે. mesh rashi, મેષ રાશિવાળા માટે આ વક્રી શનિનું ગોચર દસમા સ્થાન અને અગિયારમા સ્થાન પર અસર કરશે અને આ વક્રી શનિની અસર છે તે મેષ રાશિના કેરિયરમાં બદલાવ લાવતું દેખાય છે. મેષ રાશિવાળા માટે ધનમાં સારો એવો વધારો થઈ શકે, તો મેષ રાશિવાળા માટે આ ગોચર ફાયદાકારક સાબિત થાય. આ એકસો ને ઓગણચાલીસ દિવસમાં મેષ રાશિવાળા પાસે ધનની આવક વધતી દેખાય છે. પંદર નવેમ્બર સુધી કેરિયરમાં ખૂબ સારો ફાયદો મળે, કેરિયર ડગમગતું હતું તો તે સ્થિર થઈ જાય અને ઘણાના કેરિયરમાં બદલાવ પણ આવે, પણ આ બદલાવ સારો હશે. તો મેષ રાશિવાળા માટે શનિનું આ ગોચર ફાયદાકારક સાબિત થશે. હવે જે લોકોને તકલીફ છે, જેના કેરિયરમાં જોઈએ એવો બદલાવ નથી થતો, તો ઉપાય કરવો જોઈએ. ઉપાય કયો કરશો? પીપળાના ઝાડ નીચે શનિવારના દિવસે સરસવના તેલનો દીવો કરવો જોઈએ, પીપળાને જલ ચડાવવું જોઈએ અને શનિની આરાધના કરવી જોઈએ. શનિને સરસવના તેલથી સ્નાન કરાવાય, કાળો સંચર દાનમાં અપાય, જમીનમાં દબાવાય, લોખંડના વાસણમાં તેલ ભરીને પોતાની છાયા જોઈને ભગવાન શનિને અર્પણ કરાય. તો મિત્રો, હવે જોઈએ આપને વૃષભ. વૃષભ રાશિવાળા માટે આ ગોચર નવમા અને દસમા સ્થાનમાં અસર કરતું દેખાય છે. આ સમયમાં પિતાની તબિયત બગડે, પિતાની ચિંતા કરવી પડે, પિતાને હોસ્પિટલ દાખલ કરવા પડે. આ ગોચરમાં વૃષભ રાશિવાળાએ ખૂબ સાચવીને ચાલવાની જરૂરિયાત છે. કેરિયરમાં તણાવ સામેલ થતો દેખાય, નોકરીમાં કે ધંધામાં સ્થાન પરિવર્તન થઈ શકે છે, બદલી થાય, ન ગમતા સ્થાન પર બદલી થાય. અને આ સમયમાં તમને જે નથી જોઈતું, નથી ગમતું તે વસ્તુ આવીને મળે. તો વૃષભ રાશિવાળાએ આ સમયમાં સાચવીને ચાલવું ખૂબ જરૂરી. આ અસર જો વૃષભ પર આવતી હોય તો એને ઉપાય કરવા જોઈએ. શનિની આરાધના, શનિના જાનવરોને ભોજન કરાવવું જોઈએ અને આંધળા વ્યક્તિની સેવા કરવી જોઈએ. આંધળાને કોઈ વસ્તુ દાન આપવી જોઈએ, કપડાં, અનાજ, ખાવાનું, આ પૈસા, આ વસ્તુ તમે આપી શકો. ત્રીજી ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિવાળા માટે આઠમે અને નવમે આ બે સ્થાન પર અસર આવતી દેખાય છે. મિથુન રાશિ શનિની પનોતીમાંથી મુક્ત થયેલી હતી, તે વક્રી દ્રષ્ટિ આઠમા સ્થાન પર શનિની દ્રષ્ટિ આવતા ફરી પાછી અઢી વર્ષની આઠમા સ્થાનની પનોતીની અસર આવે તો મિથુન રાશિવાળાએ પંદર નવેમ્બર સુધી સાચવીને ચાલવાની જરૂરિયાત છે. કેરિયરમાં રૂકાવટ આવતી દેખાય છે, અટકાવ આવતો દેખાય છે. પનોતીની અસર આવતા પરિવારમાં વાદ વિવાદની શક્યતાઓ નકારી ન શકાય. આ સમયમાં પારિવારિક સભ્યો સાથે ખોટા વાદ વિવાદ થઈ શકે, જીવનમાં અશાંતિનો અનુભવ આપણે કરવો પડે, કામોમાં રૂકાવટ આવે, કેરિયરમાં રૂકાવટ આવે, તો મિથુન રાશિવાળાએ ખૂબ સાચવીને ચાલવું જરૂરી છે. આ સમયમાં મિથુન રાશિવાળાએ ખોટા આર્થિક વ્યવહારોમાં ધ્યાન નહીં આપવું, નહીં તો તકલીફ પડે અને લાલચમાં બિલકુલ નહીં આવતા. ઉપાય ઉપાય આ સમયમાં ચંપલ પહેરીને નહાવું, ગરીબને તળેલી વસ્તુ ખાવા આપવી, શનિની આરાધના કરવી અને આઠસો ગ્રામ અડદ ઓવારીને નદીમાં વહાવવા. તો મિત્રો, હવે જોઈએ આપને ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિ માટે આ ગોચર આઠમા અને સાતમા સ્થાન પર અસર કરતું દેખાય છે. કર્ક રાશિ માટે આ ગોચર એક રાજયોગ લઈને આવેલું છે. ખૂબ સારા પરિણામો પ્રાપ્ત થશે. સાતમા સ્થાન પર શનિની અસર આવતા પ્રોપર્ટીને લગતા પ્રશ્નો હલ થઈ શકે છે. તમે નવી પ્રોપર્ટી વસાવી શકો છો. વિવાહ નથી થયા, લગ્ન નથી થયા એવા લોકો માટે આ સમય ખૂબ સારો કહેવાય અને ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થાય. કર્ક રાશિ માટે આ વખતમાં આ જે ગોચર છે પંદર નવેમ્બર સુધીનું, એમાં પરિવર્તન સાથે પ્રગતિ આવતી દેખાય છે ભાઈ. નવી જમીન લઈ શકાય, નવી પ્રોપર્ટી લઈ શકાય. પ્રોપર્ટી અંગેના કામોમાં રૂકાવટ હોય તો તે પૂરી થતી દેખાય છે. આ એકસો ને ઓગણચાલીસ દિવસનો સમય કર્ક રાશિવાળા માટે પ્રગતિનો રહેશે.
મિત્રો, પ્રોપર્ટીનું કામ એકસો ઓગણચાલીસ દિવસમાં કરી લેજો, પછી નહીં કરતા. શનિ આઠમે હોવાથી આ કામ પાછળથી નહીં કરતા. પંદર નવેમ્બર પછી સીધું ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસે તમારે આ કામ કરવું, નહીં તો નુકસાન પણ છે. આ વાત તમને કોઈ નથી કહેવાનું, ધ્યાનમાં રાખજો. ઉપાય: ચંપલ પહેરીને નહાવું, એક વાંસળીમાં ખાંડ ભરીને જમીનમાં દબાવવી, સ્નાન કરતી વખતે પાટલા પર બેસીને પાણીમાં દૂધ નાખીને સ્નાન કરશો તો ફાયદો. નાના નાના ઉપાય જીવનમાં બહુ સારા બચાવ આપી જાય. શનિની આરાધના કરો ને શનિના દાન કરો. તો મિત્રો, હવે જોઈએ આપને આજની પાંચમી રાશિ. પાંચમી રાશિમાં સિંહ રાશિ. સિંહ રાશિને છઠ્ઠા અને સાતમા સ્થાનમાં ગોચર કરશે. સિંહ રાશિ માટે પણ આ ગોચર સારું પરિણામ લાવશે. પ્રોપર્ટીને લગતા કામોમાં ફાયદો થશે. નવી પ્રોપર્ટી કદાચ તમે ખરીદી શકશો. પણ મિત્રો, તબિયતની કાળજી રાખજો. છઠ્ઠા સ્થાનને શનિની દ્રષ્ટિ પડતી દેખાય છે, તો છઠ્ઠું સ્થાન રોગનું સ્થાન છે, તો તબિયતમાં તકલીફ આવી શકે છે, તો એની કાળજી અવશ્ય રાખજો. જૂના રોગી છે એ લોકોનો રોગ વધે, રોગથી નુકસાન થાય અને જે લોકો વ્યસની છે એ લોકોને રોગ નથી અને વ્યસન કરે છે, તો આ સમયમાં રોગ થવાની શક્યતાઓ બહુ પ્રબળ છે. તો સિંહ રાશિવાળાએ આ સમયમાં બચીને ચાલવું જરૂરી છે. ઉપાય ચોક્કસ રીતે કરજો. વાંસળીમાં ખાંડ ભરીને દબાવવી જોઈએ. એક નાની માટલીમાં સરસવનું તેલ ઉપર કોળિયું મૂકી માથા પરથી સાત વાર ઓવારી ને અમાસના દિવસે બે વાગ્યા પહેલાં નદીના પટમાં દબાઈ આવજો, એનાથી પણ તમને ફાયદો થશે. કાળી ગાયની સેવા, શનિની આરાધના, ઘરમાં પાંચસો ગ્રામ કિલો જેવું મધ રાખશો તો પણ તમને ફાયદો. અને મિત્રો, આ સમયમાં તેલ અને દારૂ દાન કરી શકાશે, પીવાશે નહીં, આ ધ્યાન રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપને આજની છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા કન્યા રાશિવાળા માટે આ ગોચર થોડું ખરાબ પરિણામ લઈને આવ્યું છે, ખૂબ સંભાળીને ચાલવું પડશે. છઠ્ઠા અને પાંચમા સ્થાન પર શનિની દ્રષ્ટિ પડે છે. કન્યા રાશિવાળા માટે આ સમયમાં ખૂબ જ સાચવીને રહેવું પડશે. જૂના રોગ હોય તો એ વધે, નથી તો થવાની સંભાવનાઓ છે. તમારે પણ ખૂબ સાવચેતી રાખવાની છે. ખાસ કરીને લોહીને લગતા પ્રોબ્લેમ છે એ લોકોને પરેશાની વધે. જે લોકોને પ્રેશરને લગતી બીમારી છે એ લોકો માટે આ સમય થોડો સાચવીને ચાલવો ખૂબ જરૂરી. માંદગી વધે તો નવાઈ નહીં. તો મિત્રો, તબિયતનું ધ્યાન અવશ્ય રાખજો. આ સમયમાં છે ને કન્યા રાશિવાળાએ બે વ્યક્તિઓ જે છે ખૂબ મહત્ત્વની, એની સાથેના સંબંધો પર ધ્યાન આપવાનું. તમારું સંતાન અને તમારા પિતા, આ બે સાથે તમારા સંબંધોમાં વાદ વિવાદ, વિખવાદ, આવવાની શક્યતાઓ બહુ જ મોટી છે. તો આ સંબંધોમાં કચાશ ના આવે એની કાળજી પણ રાખજો. અને મિત્રો, પિતાની તબિયતનું ધ્યાન અવશ્ય રાખજો, નહીં તો તકલીફ વધશે. તમને પોતાને પ્રેશરની તકલીફ હોય તો આ સમયમાં ખૂબ સાચવીને રહેજો, નહીં તો પ્રેશરની બાબત તમને પરેશાન કરી શકે છે. હોસ્પિટલ સુધી લઈ જાય તો નવાઈ નહીં. રોગ વકરે નહીં ને એનું ધ્યાન અવશ્ય રાખજો. ડૉક્ટરી સલાહ જરૂર લેવી જોઈએ. ઉપાય ઉપાયમાં ખાસ ધ્યાન રાખજો. આ ગોચરમાં છે ને તમારે શનિની સાથે બુધના ઉપાય કરવાના છે. પક્ષીઓની સેવા, ફળફળાદીનું દાન અવશ્ય કરજો. એક નાની માટલી લેવાની, એમાં સરસવનું તેલ, ઉપર કોળિયું, માથા પરથી સાત વાર ઉવારી ને નદીના પટમાં અમાસને દિવસે દાટી દેવી જોઈએ. માંસ દારૂનું સેવન નહીં. બોરડીનું ઝાડ હોય, બોરનું ઝાડ હોય ને, બોરનું બોરના ઝાડને દૂધ ચડાવજો. પગરખા કોઈ ગરીબ મજૂરને દાનમાં આપજો. આ સમયમાં તમારે ત્યાં સંતાનનું આગમન થાય તો મિષ્ટાન નહીં વેચતા, નમકીન વેચજો. મજૂરને દૂધ પીવડાવો, એનાથી પણ તમને ફાયદો થશે. શું તમે ડૉક્ટરી રિપોર્ટ કરાવીને કંટાળી ગયા છો? તો ચાલો જાણીએ આપણે આપણી જન્મકુંડળીથી આપણને કયો રોગ થયો છે અથવા થવાની સંભાવના.
તો શું કરવું જોઈએ?
તો એક જ ઉપાય છે, તું તારી પોતાની lalkitab બનાવીને તેના ઉપાય કર.
શું એનાથી જિંદગી બદલાશે?
જો કરશે તો જરૂર બદલાશે. lalkitab એક જ એવું શાસ્ત્ર છે કે જેમાં તમારા માટે તમારે જાતે જ ઉપાય કરવાના હોય છે.
શું વાત કરે છે?
હા ભાઈ, જેમ આપણે જમીએ તેમાં આપણું જ પેટ ભરાય, તેવી જ રીતે આ લાલ કિતાબનો ઉપાય કરે છે અને જે તે ઉપાય કરે છે તેનું જ કલ્યાણ થાય છે.
તો ચલો ના, લાલ કિતાબના ઉપાયથી.
તો ચાલો બનાવીએ આપની પોતાની lalkitab. નીચે સ્ક્રીન પર ચાલતા નંબરોથી તમે અમારો સંપર્ક કરી શકો છો. તો મિત્રો, હવે જોઈએ આપને આજની સાતમી રાશિ તુલા રાશિ. તુલા તુલા રાશિ માટે અત્યારે સમય સારો હતો, પનોતીમાંથી મુક્ત થયેલા હતા, પણ શનિની દ્રષ્ટિ વક્રી થતાં ચોથા સ્થાન પર આવતા ફરી પાછી આપણે શનિની અઢી વર્ષની પનોતીની અસર ભોગવવાનો સમય આવ્યો. આ શનિનું વક્રી ગોચર તુલા રાશિ માટે થોડુંક સંભાળીને ચાલવાની જરૂરિયાત બતાવે છે. આ સમયમાં તમારે બીમારીથી સાચવવાનું છે, આર્થિક પાસાઓ પર ખૂબ ધ્યાન આપવાનું છે. જે લોકોને બ્લડ પ્રેશરની તકલીફ છે એ લોકોએ આ સમયમાં ખૂબ સાચવીને ચાલવું જરૂરી. આ સમયમાં આર્થિક બાબતો ગૂંચવાતી દેખાય છે. આર્થિક બાબતોમાં રૂકાવટ આવે, જે પૈસા, જે ઉઘરાણી, જે રકમ તમને મળવાની હતી એમાં અચાનક રૂકાવટ આવી જાય અને તમારું કામ અટકી જાય. તો મિત્રો, આ સમયમાં ખૂબ સાચવીને ચાલવું ખૂબ જરૂરી દેખાય છે. ધ્યાન રાખશો તો બચી જશો, નહીં તો તકલીફ ભોગવવી પડે. આ સમયમાં છે ને પાંચમા અને ચોથા સ્થાન પર શનિની દ્રષ્ટિ છે, તો પિતા અને માતા બંનેની તબિયતમાં તકલીફ આવે.
તો અહીંયા પણ આ બાબતને ધ્યાનમાં લેજો. અને ખાસ આ સમયમાં માંદગીમાં પૈસો ખર્ચવો પડશે તો એની તૈયારી સાથે તમારે ચાલવું પડે. તો મિત્રો, હવે જોઈએ આપણે ઉપાય. કયા ઉપાય કરીએ તો આપણે આમાંથી બચી જવાય. સૌથી સરસ સહેલો ઉપાય બતાવો તો તમારા ઘરમાં સ્ટોર રૂમ હોય અથવા અંધારાવાળી જગ્યા હોય ને, તો એક સ્ટીલની ડબ્બીમાં મગ ભરીને કે બદામ ભરીને ત્યાં મૂકી દેજો. દસ બદામ મંદિરે ચડાવી, પાંચ પાછી લાવી, આ રીતે તેતાલીસ દિવસ કરીને છેલ્લે દિવસે બદામ વહેતી કરી દેજો. આ સમયમાં બને ત્યાં સુધી નવું મકાન નહીં બનાવતા, નહીં તો તકલીફો થશે. માતા પિતાને તકલીફ પડે અને સંતાનને તકલીફ પડી શકે, તો બને ત્યાં સુધી કોઈ નવી પ્રોપર્ટી ખરીદવી કે બનાવવી નહીં. મજૂરને દૂધ, માંસ દારૂનું સેવન નહીં. શનિના જાનવરને ખાવાનું, કાગડો, કૂતરો, ભેંસ, માછલી, આ લોકોને ખાવાનું નાખો, ચોક્કસ બચાવ થશે. અને આ સમયમાં છે ને પેટનું ધ્યાન રાખજો. બને ત્યાં સુધી દૂધ અને દૂધથી બનેલી વસ્તુનું સેવન ઓછું કરજો. રાત્રે બિલકુલ નહીં કરતા, બરાબર? તો મિત્રો, હવે જોઈએ આપણે આઠમી રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે આ શનિનું ગોચર બહુ મોટું નુકસાન નહીં કરાવે, પણ કામ તો ચોક્કસ અટકાવશે. કારણ કે ત્રીજા અને ચોથા સ્થાન પર શનિની અસર દેખાય છે. તો મિત્રો, આર્થિક બાબતોમાં રૂકાવટ આવે, પૈસા અટકે, ઉઘરાણી અટકે, કામ અચાનક અટકે, ચાલુ થાય, અટકે, ચાલુ થાય, આવી પરિસ્થિતિઓ ભોગવવી પડે. આ સમયમાં વૃશ્ચિક રાશિવાળાએ અટકવાનું નથી, પોતાના પ્રયત્ન ચાલુ રાખવાના, જેથી કરીને કામ અટકે નહીં અને તમારું તંત્ર ઠપ ન થઈ જાય, એની કાળજી તમે રાખજો. માતાની તબિયત સાચવવી ખૂબ જરૂરી, આ ધ્યાન રાખજો. મહેનતનું ફળ આ ગોચર ચોક્કસ વૃશ્ચિક રાશિવાળાને અપાવે, પણ ક્યાંય પણ અટકવાનું નથી. તમારા પ્રયત્ન અટકી નહીં જવા જોઈએ, તો તમને ફાયદો જરૂર મળે. મિત્રો, આ સમયમાં જે લોકોને પ્રેશરને લગતી તકલીફ છે એ લોકોએ થોડું સંભાળીને ચાલવું જરૂરી. આંખની તકલીફ છે એ લોકોએ સંભાળીને ચાલવું ખૂબ જરૂરી. તો મિત્રો, હવે જોઈએ આપને નવમી રાશિ ધનરાશિ. ધનરાશિ માટે આ ગોચર કેવું સાબિત થાય? તો મિત્રો, ધનરાશિ માટે ખરેખર આ ગોચર ખૂબ સંભાળીને ચાલવાનું છે, કારણ કે તમે શનિની સાડાસાતીમાંથી મુક્ત થયેલા, પણ શનિની વક્રી દ્રષ્ટિ ફરી પાછા તમને સાડાસાતીના છેલ્લા તબક્કામાં લઈ જશે. તો આનાથી બહુ મોટું નુકસાન નથી, પણ સાચવવું ખૂબ જરૂરી.
કેરિયરમાં વ્યસ્ત રહેવું પડશે, કામમાં જોડાયેલા જ રહેવું પડશે. આરામ કરવાનો સમય આપણો ગયો. એકસો ને ઓગણચાલીસ દિવસ કમર કસીને મહેનત કરવી પડશે. સાડા સાતીની અસર પાછી આપણા જીવનમાં જોડાઈ ગઈ. મિત્રો, આ સમયમાં મહેનત કરજો અને ખોટા મોટા જોખમથી દૂર રહેજો, નહીં તો તમારી તકલીફ વધી જાય. આ સમયમાં તમારે તમારા કેરિયરમાં એક જ વાતને ધ્યાનમાં રાખવાની છે કે મારે કોઈ મોટું જોખમ નથી કરવાનું, કોઈ મોટું આર્થિક જોખમ નથી કરવાનું, નહીં તો તકલીફ વધે. આ સમયમાં ધનરાશિવાળાએ પોતાના શરીરનું ધ્યાન પણ રાખવાનું છે ભાઈ, કારણ કે શનિની જે એ છે તે ત્રીજા અને બીજા આ બે સ્થાન પર અસર કરતી દેખાય છે એની અસર દ્રષ્ટિ, તો આપણે અહીંયા ધ્યાન રાખવું પડશે. આ સમયમાં છે ને જીવનમાં કોઈ મોટો બદલાવ કરવાની કોશિશ નહીં કરતા, નહીં તો તમને નુકસાન થશે. બદલાવની કોશિશ તમને અટકાવી દે, નુકસાનમાં ઉતારે અને આપણે ફરી પાછા પાછા પડતા દેખાઈએ. આના પછીનો જે સમય છે ને એકસો ઓગણચાલીસ દિવસ પછીનો, એ તમારા માટે સારો છે, પણ અત્યારની કરેલી કોશિશ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે, તો આ બાબતમાં ચોકસાઈ જરૂર રાખજો. આ સમયમાં છે ને તમારે એક જ નિયમ રાખવાનો કે મારે કોઈ પણ કામ પૂર્ણ કરવા માટે સખત મહેનત કરવાની છે અને હું કરીશ, બસ, તો તમે સફળ ચોક્કસ રીતે થઈ જશો. અને મિત્રો, જ્યાં જ્યાં આ સમયમાં રોકાવટ આવે એકસો ને ઓગણચાલીસ દિવસમાં, ત્યાં તમારી ધીરજ ખૂટવી ન જોઈએ, એ બાબત ચોક્કસ ધ્યાનમાં રાખજો. બરાબર? તો આને ચોક્કસ એમાં રહેજો. હવે ઉપાય બતાવું છું, સમયસર કરજો. તમારે શનિની આરાધના ડેલી ત્રણ કાબર ચિત્રા કૂતરાને ખાવાનું નાખશો તો ફાયદો, તો આર્થિક પાસું જળવાઈ રહેશે. આપણા ઘરના સ્ટોરરૂમમાં શનિની વસ્તુ રાખવી, સ્ટીલની ડબ્બીમાં બદામ ભરીને મૂકવી જોઈએ. કોઈને આંખની દવા મફતમાં આપીએ, ગણેશની પૂજા કરીએ તો ફાયદો. અડદ, ચામડું, લોખંડ આ વસ્તુ શરીર પર બને ત્યાં સુધી પહેરતા નહીં. આ દાન કરજો, દાન કોઈ નહીં લે તો પાણીમાં વહાવી દેવું જોઈએ. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની દસમી રાશિ makar rashi. મકર રાશિવાળાને પણ શનિની વક્રી દ્રષ્ટિ બીજા પાયામાં લઈ જશે. છેલ્લો પાયો ચાલે છે અને શનિની દ્રષ્ટિ બદલાય તો તમારી રાશિ પર શનિની અસર આવે છે. તો ચોક્કસપણે તમારે આ સમયમાં ખૂબ ધ્યાન રાખવું પડે, સંભાળીને રહેવું ખૂબ જરૂરી. તો આ સમયમાં સાચવીને રહેવું બહુ જરૂરી. પ્રોપર્ટીની બાબતમાં સમજી વિચારીને ચાલજો. આ સમયમાં પ્રોપર્ટીમાં પૈસા ફસાઈ જાય એવા સંજોગો ચોક્કસ શનિ મહારાજ ઊભા કરે. અને આ સમયમાં નાણાકીય લેવડ દેવડમાં ખૂબ ધ્યાન રાખવું, લખીને આપવું, લખીને લેવું ખૂબ જરૂરી. મકર રાશિવાળાએ આ સમયમાં આંખનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી.
આંખો પર અસર આવે, આંખો ખરાબ થાય, મોતિયો હોય તો મોતિયો ઉતરાવવો પડે. તો મિત્રો, હવે જોઈએ આપણે ઉપાય. ઉપાયમાં ખાસ અડદ, ચણા, મરી આવી વસ્તુ દાન કરજો. માથા પર તેલ લગાડો તો દૂધનો ચાંદલો અવશ્ય કરજો. અને તમારી નજીકમાં નજીક કોઈ પણ દેવી દેવતાનું મંદિર છે તો ત્યાં ચંપલ વગર જઈ ને ભગવાનની માફી માંગજો. આ સમયમાં માંસ દારૂનું સેવન નહીં, કાગડા કૂતરાની, માછલીની, ભેંસની સેવા અવશ્ય કરજો. જેને પેટની તકલીફ થાય આ સમયમાં, એવા લોકોએ કાળો સંચર માથા પરથી ઓવારી ને જમીનમાં દબાવી દેવો જોઈએ. સાઠ ગ્રામ રોજ સાત દિવસ કરજો, ચોક્કસ ફાયદો થશે. તો મિત્રો, હવે જોઈએ આપને કુંભ રાશિ. કુંભ રાશિ માટે આ ગોચર કેવું? કુંભ રાશિ માટે આ ગોચર પોતાની રાશિ પર અને બારમા સ્થાન પર રહેવાનું. તો કુંભ રાશિ માટે આ સમય ખૂબ સાચવીને ચાલવાની જરૂરિયાત બતાવે છે. આ સમયે કુંભ રાશિને પનોતીનો બીજો પાયો ચાલે છે, પણ વક્રી દ્રષ્ટિથી બારમા સ્થાને દ્રષ્ટિ પડવાથી પહેલા પાયાની અસર આવશે. આ સમય ખૂબ સાચવીને ચાલવાનો છે. જીવનમાં ખોટો નિર્ણય લેવાઈ જાય, ખોટી તકલીફ આવી જાય, કોઈ મોટું આર્થિક જોખમ કરીએ તો આપણે ફસાઈ જઈએ. આ સમયમાં પેટને લગતા રોગ થવાની શક્યતાઓ બહુ મોટી. આ સમયમાં ખાવા પીવામાં ધ્યાન રાખવાનું છે અને ખાસ કરીને નોનવેજ, શરાબ આનાથી દૂર રહેવું ખૂબ જરૂરી. આ સમયમાં કેરિયરમાં નાનો મોટો બદલાવ આવે તો નક્કી નહીં, અને જે લોકો પહેલેથી દેવાના ડુંગરમાં દબાયેલા છે એ લોકો માટે આ સમય ખરેખર ખૂબ સંભાળીને ચાલવાનો, નહીં તો તમારી પ્રોપર્ટીઓ નીલામ થઈ જાય છે. તો કુંભ રાશિવાળાએ આ સમય ખૂબ સાચવીને ચાલવું જરૂરી છે. વડીલોની સલાહ માનજો, માંસ મદિરાનું સેવન નહીં કરતા અને શનિની આરાધના જરૂર કરવી જોઈએ. સાઠ ગ્રામ કાળો સંચર માથા પરથી ઓવારી ને જમીનમાં દબાવજો સાત દિવસ, એનાથી તમને સારો ફાયદો મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની છેલ્લી રાશિ meen rashi. મીન રાશિવાળા માટે આ શનિનું ગોચર ઘણી મોટી રાહત લઈને આવ્યું છે. સાડા સાતીમાંથી એકસો ને ઓગણચાલીસ દિવસનો છુટકારો મળવાનો છે. આ સમયમાં તમારું રફે દફે થયેલું જીવન પાછું સ્થિર થઈ શકે છે. કેરિયર જે અટકી ગયેલું છે તેને ફરી પાછું આપણે શરૂ કરી શકીશું. એકસો ને ઓગણચાલીસ દિવસ જે શનિની દ્રષ્ટિ વક્રી રહેવાની, એમાં આપણે પ્રોપર્ટીને લગતા કામો, કેરિયરને લગતા કામો, આપણા જીવનના તમામ કામોમાં આપણે પ્રગતિ કરી શકશું. નવી મિલકત લેવી હોય તો લેવાય. આ સમયમાં મીન રાશિવાળાને નવી મિલકત તૈયાર મળી શકે છે. મિત્રો, આ સમયમાં તમારે વાહન ચલાવતી વખતે ખૂબ જ ધ્યાન આપવું જરૂરી છે. જે લોકો પરદેશ જવા માટેની તૈયારી કરે છે એ લોકો માટે આ સમયમાં સરળતા આવી શકે છે. તો ચોક્કસ રીતે થોડીક બાબતોમાં જો આપણે સંભાળીને ચાલીએ, કાળજી રાખીને ચાલીએ તો આપણે ફાયદો થાય. તો મિત્રો, હવે મીન રાશિવાળાએ કરવાના ઉપાય. તમે પનોતીની અસરમાં તો છો જ, શનિની દ્રષ્ટિ એકસો ને ઓગણચાલીસ દિવસ વક્રી થઈ છે, તો એના માટે આપણે સંભાળીને ચાલવું જરૂરી. ખોટા વહેમમાં રહીને કોઈ મોટા આર્થિક જોખમ કરતા નહીં. તો આ સમયમાં તમારે ખૂબ સાચવીને ચાલવાની જરૂરિયાત છે. શનિના ઉપાયમાં ખાસ માછલીને બદામ ખવડાવો, ઘઉંના લોટમાં બદામનો ભૂકો ભેળવીને એ ખવડાવો. તમારા ઘરમાં દક્ષિણની વોલ પર કાળા કપડામાં બાર બદામ બાંધીને મૂકી રાખો. શનિની આરાધના કરો, મજૂરોની સેવા કરો, મજૂરોને પગરખાનું દાન આપો. આ સમયમાં બને ત્યાં સુધી કોઈનું એઠું ભોજન નહીં કરો. શનિવારનો ઉપવાસ થાય, તેલ દારૂ દાન કરવા, પીવાના નહીં. અને મિત્રો, આ સમયમાં કેરેક્ટર પર ધ્યાન ખૂબ જ આપજો. નાનકડા ઉપાય તમને જીવનમાં બહુ મોટા અને સારા ફાયદા અપાવી જાય. અને મીન રાશિવાળા એક ખાસ વાત ધ્યાન રાખવાની જ આ સમયમાં, કોઈ પણ ખોટું કામ નહીં, સરકાર વિરુદ્ધનું કામ નહીં, કાયદા વિરુદ્ધનું કામ નહીં, જુઠ્ઠું બોલીને કામ કરાવવાની ઈચ્છા બિલકુલ નહીં રાખતા, નહીં તો તકલીફમાં આવશો. બરાબર? તો મિત્રો, આ આ હતું તમારું વક્રી શનિનું ગોચર, કઈ રાશિને શું આપવાનું છે તે એની સંપૂર્ણ વિગત, એના ઉપાય મેં આપ્યા છે. તો ચોક્કસ રીતે તમારા જીવન પર પડતી અસરને સરસ કરવા માટે તમારે આટલું નાનકડું કામ કરવાની જરૂરિયાત છે. તો દરેક રાશિએ પોતાના ઉપાય યાદ રાખવાના છે. અને મિત્રો, જો તમને ખબર નથી પડતી ને તો આવા વીડિયો સેવ કરી રાખો, પછી તમે અમારી ઓફિસે ફોન કરીને પૂછશો કે ભાઈ વૃશ્ચિક રાશિએ શું કરવાનું અને mesh rashi શું કરવાનું, તે અમારે ત્યાંથી એ શક્ય નથી બનતું. શક્ય હોય ત્યાં સુધી અમે તમને આપીએ જ જવાબ, પણ પછી તમે આટલી સ્પષ્ટ ભાષામાં તમને વીડિયો આપ્યા પછી બી તમે અમને હેરાન કરો તો એ વાત ખોટી, બરાબર? તો મિત્રો, ચોક્કસપણે વિડીયોને લાઇક શેર કરો, ડાઉનલોડ કરી રહો, જ્યારે ઈચ્છા થાય ત્યારે એકસો ઓગણચાલીસ દિવસમાં સાંભળીને ઉપાય કરજો, બરાબર? તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો મિત્રો, લાઇક શેર જરૂર કરજો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.